Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ જય દ્વારકાધીશ.
Welcome back to my જય દ્વારકા.
કેમ છો બધા, મજામાં? તો આજે અમારે જવાનું હતું એક પ્રસંગમાં અને ક્યાં જાય છે અમે તો ગાડીમાં છે હું, મયુર. તો મયુર હજી આવે અમને મૂકવા
કેમ કે નજીકનું ગામ છે,
નગીચાણા. અને દર્શિકા થઈ ગઈ છે મસ્ત તૈયાર.
કેમ કે એની
નણંદના એટલે કે ખુશીના કંકુ પગલા છે અહીંયા નગીચાણા જ રહે છે. તો અમે લોકો જઈએ ત્રણેય પહેલા, પછી ઘરના બધા આવશે. અને રસ્તો મસ્ત અત્યારે વાતાવરણ છે ને બધા પહોંચવા આવ્યા તો અમે ફટાફટ જઈએ ત્રણેય. અને કાકીને બધા દિનેશ કાકાને લોકો થોડાક લેટ આવશે કારણ કે
મારે પણ થોડુંક મોડું આવવાનું છે, આ લોકોને મૂકી આવું.
મયુરને મૂકવા આવે. તો દર્શિકા આમ તો પહેલી વાર જાય કોઈ પ્રસંગમાં એના સસરાના ઘરે, એટલે અમે બે પહેલા જાય.
માણાવદર. અને હમણાં દર્શિકાના લગ્નની તારીખ પણ આવવાની છે 2 દિવસમાં.
તો એની પણ બધી તૈયારી કરવાની છે. તો ચાલો. અને ત્યાંથી ફટાફટ પછી ઘરે, કારણ કે ઘરે બધા છે દીદીને. અને કાલે રાતે અમે લોકો બધા 2 વાગ્યા સુધી બેઠા અને અત્યારે વાગ્યા છે 8:30. તો વહેલા નીકળવાનું હતું, બધા બસ બેઠા અને
હજી તો બધા બેઠા હતા તો નીકળી ગયા.
તો બધા છે તો બહુ જોરદાર મજા આવે છે. છોકરાઓને પણ જલસા જલસા છે.
જીવ લપસી ગઈ, ઘણો ખુશ છું જો.
આ વખતે અમારા આયલો
આ ડાયલોગ બહુ ચાલ્યો.
એટલે
ભાણાબેન અને પાયલ બહુ મસ્ત એક્ટિંગ કરી કે એનો વિડીયો ઉતારી લે છે, એને ખબર નહીં પડે.
તો હાલો હવે ફટાફટ જઈએ, પછી પાછા ઘરે જઈએ.
માયરા આવી ગયો મારી પાસે અત્યારે સવારના આમ જા રે, ફોન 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 એ માયરા આમ જો કઈ તો એ આમ કઈ તો માયરા શું કરે? હા હા, આ ખોટી, એને ખોટી.
મારો ગોળો રેડી, ખાલી મસાલો એટલે જલજીરા જ બસ, તૂટી ફૂટી કશું જ નહીં.
અને અમે લોકો નગીચાણાથી વહેલા આવી ગયા હતા અને પછી મહેમાન બધો પ્રસંગ ત્યાં પૂરો થયો, એટલે કે દર્શિકાના સસરાના ઘરના બધા જ લોકો, એટલે કે ફઈના ઘરના બધા જ લોકો આવ્યા હતા અમારા ઘરે બામણવાળા, કારણ કે ત્યાંથી નજીક થાય. તો બધાએ પાછું ખૂબ જ વાતો કરી બપોરે અને એન્જોય કર્યું. અને જુઓ આગળ વિડીયો.
તો ભાઈ આપણી ઘરે કુમાર આવ્યા. યશભાઈ કેમ છે? થાકી ગયા લાગે હાવ. હા, એવું છે, સરસ. મજા આવી કે નક્કી જણાવ?
બહુ બહુ મજા આવી.
કેમ ગરમી લાગે કે અહીં ન લાગે? એસી જેવું વાતાવરણ છે ને અમારે.
હાલો,
શું હાલે ભાઈ? ભાઈ રોકાવા આવ્યા, રોકાવા આવ્યા કા? અને હવે એક હાંડો એક બનશે લીંબુ શરબત. પાયલ તો ખુશ છે કે લીંબુ શરબત બનાવે? દિયાની નીંદર બગડી, હું બહુ ખુશ છું આજે.
હા, મેં કીધું હું કહું નહીં કે બે ઓલા આવતા હશે ખાલી. મેં કીધું મને કેવું ગુલાબ પાલક થાય થોડી તું આજે રોજ મેં કીધું.
જોઈએ ને અહીં હાલે. શું કરે? હા, બોલો, બોલી જતો એકવાર મયુર. પછી
Mayur Bansi family vlog.
બહુ મોટેથી બોલ.
Mayur Bansi family vlog.
વાહ રે વાહ. ભાઈ તો કેમ ખુશ છે કે નીંદર થઈ હતી? એ નહીં, નીંદર બગડી એટલે કેવી ખુશ છે એમ.
તો ખુશ હશે. દિયાન બધા ઉઠી ગયા ને એટલે હું બહુ ખુશ છું. યશભાઈ તો આવજો હવે પાછા. કલી કઈ આપ્યું કે નહીં? કા એની તો આપ્યા 500. એ તો ઓલી જો તાર છોકરા તારા હાથમાં છે, હાથમાં, ઓલી હાથમાં, ઓલા હાથમાં. હા હા, આપે આપે, લઈ લેતો ચાલ, લઈ લેતો. હા, આપ્યા તો ખરા. એને 500 આપ્યા, મેં જોયા હતા. હા, તો મંગળવારે આવજો.
તમે રોકાતા નથી, થોડુંક અમને દુઃખ થાય.
<laughs>
પણ તમે રોકાવ ને એટલે થોડુંક અમને દુઃખ થાય, કેમ નહીં રોકાતા હોય?
તો તમે રોકાઈ જાઓ ને, હમણાં દુઃખ થાય. એટલા માણસો છે, 25-30 જણા.
બાપા તમે તો કાચે દઈ દો, તડકો લાગે.
હા તો
આ લોકોની ગાડી અડી તો કાચ બંધ થઈ જાય. આપણે જ કહેવાય, એમ બોલાય નહીં.
કેદી આવી એલા પાછો?
મંગળવારે આવે ફાઈનલ. સારું બીજું
સરસ, આવજો.
અમે તો આવતા જ.
ના ના, ગયો અત્યારે વાડીએ, અહીં થોડું કામ હતું અને ગોવિંદ કાકા છે એ અત્યારે શાહ નાખે. તમે જો સીધી લીટી હો, કેમ કે હવે હમણાં માંડવી વાવવાની છે એટલે કોરવાણ પાવું પડે જો. અને ઓલા ખેતરમાં અત્યારે શું કહેવાય કે પાણી ચાલુ છે, માંડવી ઓરવીને વાવવાની છે આ આખું ખેતર. એટલે ગોવિંદ કાકા શાહ નાખે અત્યારે. જોરદાર સનસેટનો ટાઈમ છે ને બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. અને આમાં તો એકવાર પી પણ ગયો આ ભાગ તો આખો. થોડાક દિવસની અંદર જ માંડવી પણ વાવવાની છે, એટલે જ્યારે પણ આપણે આવશું ને અત્યારે બધા ઘરે છે તો પેલા ઘરે જઈએ. સારું ચાલો તો મળીએ. કોણ છે એ ખબર ન પડે. જો બધા જમીને બેઠા અને હવે એટલા જમે હજી, અને આ બધા રમે છોકરાઓ આંધ્રો પાડો. જો એ લોકોની મોજ.
એ ચમચી
આવી ગયા 10 ગોલા ધીમા છે.
ના ના, એ તો ઓલામાં થઈ જાય. પાનાબીન વિતરણ કરે હવે કઈ પૂગે આમાં.
પૂછશે કે નહીં પૂગે નાખી નાખ. ચમચી ચમચી.
આ બધા પાર્ટનરશિપ કરી, એટલું બધા જમી લીધું ને કે આમાં
જમે બહુ લીધા બાપા, બોલો ખૂટે મહિનો તો આખો તો.
ત્યાં અત્યારે 30 થી 40 જણા હતા, 40 જણા. હા, અહીંયા તો બેહવું પડ્યું.